હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા અત્યારમાં આપણી વાડીએ. જો લીલામાં ને શાકભાજીમાં ને બધે પાણી હાલે છે. ને આમાં પી ગયો, ઓની ઘરે હાલે છે. આ ચોરા, ચોરા, રીંગણી, ટમેટી, એવું. ઓની ઘર જો અહીંયા ડુંગળી. હા. આમાં પેલા આ બાજુનો આંબો છે ને, એ સુકાઈ ગયો હતો. પછી આ નવો આંબો વાવ્યો, પછી આ પાછો કોરાણો. ત્યારે બે આંબા થઈ ગયા એકલા જ. જો આ ડુંગળી. આ ધાણા. જો લીલામાં પાણી જાય છે, ઝીંઝવામાં રતારું વેલામાં પાઈ દીધું આગળ. ઝીંઝવાના બે ક્યારામાં જાય છે પાણી.
બુલેટ ખડ પાઈ દીધું હે ત્રણેય ક્યારા. આજે છે રવિવાર, એટલે જો ગાયો બહાર બાંધી હે બધી. પપ્પાને બસો પપ્પા અહીંયા વાડીએ જ હોય, અમારું તો કાંઈ નક્કી ન હોય. આ કાબરી હે. બધુંય પી ગયું, શાકભાજી પી ગયું. જો આવડા પેલો ક્યારો ગઈકાલે નીંદી નાખ્યો. ખડ હતું કોક કોક, તે લેવાઈ ગયું બધું હાઈ ક્લાસ. આને આગળ પાઈ દેવું. ચંદનનું ઝાડવું.